તો ઓલા દારૂડિયા ભીડાઈ ગયા હતા અને હું બોરી ગયો ને ભૂરીએ શીખે પાણી વાલ્યું કે નથી વાલ્યું? ભાઈ તાર આજ તો ભૂરાની ખબર કાઢું. આ દારૂડિયામાં ભીડાઈ ગયા હતા, પણ હવે ભૂરો શું કરે છે? મારું હું ભૂરાને ખબર કાઢું. પાણી ચે વાળી બેઠા છે પોતે. આ મારું રાયડું આખું બગાડ્યું પૂરું છે. મારો બધો ભૂરિયો મારામાં કરી જાય છે હો ભાઈ. અલ્યા ભૂરો પોતાનામાં વાળીના લોક મળીને બેઠા છે. હે કેટલા છે ભૂરો?
આ કાળું તો ભલ્યો, એને ખબર નથી પડી ગઈ 5 લાખ ખવરાયા સર્વે વાળા.
અલ્યા ભૂરો શું કેટલા છે?
એ કાઠું કર્યું છે.
બેઠા છે. એ ભૂરા,
ઓહો કાળુભાઈ, હા
અરે ભૂરા, આ પોણી ક્યાં વાલ્યું તે?
એટલે પાણી તો તમારા ખેતરમાં હેડતો
અલ્યા તારમાં લોક મળી લો તે પોણી વાલ્યું પૂરું છે ને.
ઈ તો લાઈટ બીજી કાપી છે તાર
અલ્યા ના વળાય ના, મારું રાયડું બગાડી નાખ્યું તો નથી ખબર પડતી.
છે બગાડ્યો છે તમારા.
આ પણ આખી રાયડાની પથારી ફેવરી ફરી તો ભાલ ભાલ.
ના ના, તમારા રાયડામાં હેડતું તો તમે
એ ભૂરામાં કાલે ગોમ દાતો રહ્યો તો અને કાલે આવવાનું તો મને દારૂડિયા ભીડાઈ ગયા હતા ના તે ભલે નાશ મેલી પીરી મારી તન ભળાઈ ભલા આદમી તો આવી રીતનું ચેમ કરે રે?
તો ભૂરા તે દારૂડિયા જ લાયા છે. ના ના, તમારા મોય જ હેડતું તો તમે
અલ્યા ના ચાલે, આ તું પોણી વાળે અને ભાલ તમે મારી દબાઈને બેઠો છે. કાલે મેં સરવાઈ લઈ અને સરવાઈ ભાલ પૈસા ખાઈને દાતો રહ્યો. આજ સરવાઈ બીજો લાવવાનો છે.
એ તો ગામમાં સૌદી છે વધાર હોય એટલે તમે કહો છો.
અલ્યા આ ભૂરા આજ સરવાઈ લાવવાનો તો સરવાઈ સાચું બોલું ને તો તને મારી મારીને તારી ખેર કાઢી નાખો. આ ભૂરિયા તે પોણી વાળી નાખ્યું, મારે આજ સરવાઈ લાવી છે અને તને આજ મારી મારી ખેર કાઢી નાખવાની છે.
ના લીને આયરો અમને સરકારી લાવે, પ્રાઇવેટ ના લાવતો હો પાછો ભૂરા.
હું સરવાઈ લાવું તો આજ અને સરવાઈ લાવું અને સરવાઈ લઈને હમણાં તરત મપાઈ નાખું જમીન.
દા મપાઈ ના શેઠ હેઠ
તો જમીન મારી દબાઈને બેઠો છે, હમણાં તરત સરવાઈ લઈને આવો છો. હું આજ તો ભૂરાને સરવાઈ લઈને પછી સરવાઈ તો સાચું બોલો તો ભૂરાની ખેર કાઢી નાખો. ભૂરો મારામાં દગો કરી ગયો છે અને તુંય મને હોમો થાય છે કે ના કાઢ્યા કે મેં એવું નથી કર્યું. ભૂરા ભૂરા તારી ખેર કાઢો આવો. અરે ભૂરિયાની ખેર કાઢી નાખો તો સારું. આજ સરવાઈ લેવા લાવું છે.
કાળુબા છે હડપો ઘાલતા હે કાળુબા,
હા લ્યા,
કેમનો તો છો?
જો હડપો ઘાલતા જ્યાં છો
અલ્યા સરવાઈ લેવા દો છો સરકારી.
ચમ સરવાઈ વડે
આ ભૂરિયા પેલા જમીન દબાઈ મારી બેઠો છે અને હું ક્ષેત્રમાં જો લાઈટ આખી હાચી બરાબર, મારા ક્ષેત્રમાં લાઈટ હાચી અંદર રાયડું આખું બગાડી નાખ્યું છે.
અમે નતા કહેતા. હા હા, અમે અંદાડે તમે નતા કહેતા
અને હું પૂછવા ગયો તો મને હોમો શો થઈ રહ્યો, મારવા લીધો મને. એટલે સરવાઈ લઈ અને મપાઈ અને જો સરવાઈ હાથો બોલે તો ભૂરાના મારવાના છે.
એવું છે એમ. હા હાથી વાત એમ કરો. અમે અંદાડે તમને કીધું તું કે અમે હાથા હતા ને, અમે તા તમે રોનતા હતા, તમે રોનતા હતા, અમને કે જૂઠા તો તમે.
અલ્યા તમે હાસા, આ વાલ્યો ને મંગળીઓ બે હાસા. અલ્યા પણ મેં કીધું આ જૂઠું બોલતા હશે યાર. પેલો દારૂડિયો હતો ને પેથીયો, આ પેથીયો સાચું જ બોલે હોય.
હા હા, એ હાથા બધા હાથા છે. તમારા ભાઈ જૂઠું કે છે.
જો મારે મોડું થાય, મારે સરવાઈ નીકળી જાય હો, હું
તો સરવાઈ વાળો
એ હા
નીકળું.
તો વળગાતા બેટા, હવે ખબર પડશે.
હા, તો અંદાડે તો હેર તો કર્યો. અમે સડાય અતારે સડાય છે.
અત્યારે સડાયા.
હવે તો ઓલ્યો જાય છે હડપું કાલતા હમણાં એને.
પેલા કાળું બાંધો મરાયા હતા.
હા, અને તો લગભગ ઓલ્યાને જ મરાવે છે.
લગભગ હલકે ઓલાનો વારો છે 100%.
તમારે એ પુરાન ચડાવવા હતા.
લે હેઠ હવે એને ચડાવવા.
હેડ હેડ બેટા, શો વળગા તો કડમ કડા થાતા.
સો વળગા બેટા, કડમ કડમ ખાતા વળગાઈ ગયા.
હા હા, પેલા તો કાળું ચો આલ્યો તો
કાળું હવે આલ્યો તો બરોબર.
હાહે ભરાઈ ગયો તો હાય. શું આલ્યું? શું
લેબુ લઈ ગયા કાળું તો બેટા.
કાળું તો દડ ચો માર્યા?
કાળું તો પત્તે લેવર આયા છે બેટા.
પૂરું હે પૂરું એમ તો એમ જ
મારો ઓળશે આમ તો પૂરો હેમચ વાળો છે ભાવ.
એમ જ તે તું ઉલે ઉલે કાળું એવા છે તો એમ જ કેટલી કરે.
તમે ભલે ચા વળ ગયા તા?
આ તો હેર તો શું આપણે ભાળી રહ્યા હતા સોના સોના.
ઓવે
હેડી સડાવત કરો.
સડાવા તો પૂરાને હવે સડાવા છે ને. સો હાલ તો ઓલા કાળું તો ફેર હાલ આવું.
હા, હાલે હાલ વાગ્યો આટલા ચેક નતા વળગાતા હતા.
કોણે હેલ જ વળે છે.
હા ભાઈ, આ રાયડું ભાજી કાળું ને રાયડું પાડો.
ઓહો વાલાજી, રામ રામ.
ઓહો હો, એકદમ. હા,
હો મંગળાજી, હો રામ રામ.
ભાઈ મતલબ
તેમાં કાળું હડપું કાલે
કાળો ને હવે થોડોક સટકી ગયો છે,
ચમ?
હાલે આ પેલા તમે માપવા હારું ઉડ્યો, ફેર ઉડ્યો પાછો.
ફેર ગયો છે.
ઓવે
હા, ચમ તો હડપું કાલ તો અમે કન આવ્યો હતો.
કાળું ને મગજમાં થોડીક ઓલી સટક્યો છે ને, એના લીધે ઉડે છે, તેમાં હડપું કાલે છે.
હા, એવું છે કે મારે કે પૂરે કે જમીન દબાઈ પડી છે કે મારે કે સર્વે વાળા લાવવો છે કે એમ કેતો હતો અમન.
એવું તો
હોય
હાલ કેતો
તમને શું કહેતો હતો?
કે સર્વે વાળા લેવા દો કે હોય તો એને દાડે માપી દી કે કીધું દાતા અમે ભૂરા કન દાતા એમ કીધું.
સર્વે વાળા લેવા પણ તમે શું કીધું? એવું છે
હા
આખો દાડો તો કાળુબાની ભૂલ ભૂલ નીકળે તો ઉપાડીને ગારો કાઢી નાખતો તાર.
તમે
હા, મારો તમે તારા પાછા મન.
એ તમે ગોમની સ્વદેશ લાગો છો.
ના ના, એવું નથી.
ના ના લે, એવું કોઈ નથી.
મને એવો વિશ્વાસ લાગે છે તમે બે આ ગોમની, આખા ગોમની સ્વદેશ તમે જ છો.
ના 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 ના, એવું નથી.
આ કાળું ની તમે સડાયો છે, એને મગજ સટકાડ્યો તમે.
ના ના, અરે ભૂરાબા એવું નથી. કાળું તો આવતો તો હડપું કાલ તો એન દાડે આવતો હતો કે મારે કે જમી કે પૂરે દબાઈ પડી છે.
આ એક પેથીયો દારૂડિયા ને આ તમે બે ગોમની સ્વદેશ આ બે.
ના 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 ના, હા
અલ્યા મને એવો છે શોખ આવે છે લ્યા પૂરા.
અલ્યા મંગળિયા તો બંધ થા. આ વાલો શું કહે છે કે આ જમીન ઓમ છે ને તેમ છે ને એને ઓલું કરાવી જ છે તમે.
એવું ના ના ભૂરા, એવું કોઈ નથી. સર્વે વાળા લાવ્યો કે હરખી દે તમે. અમન તો શું આવે, અમે ચે ભાળવા આયા હતા કે હરખી દે
હરખી છે, કોણે કોણ માપીને ગયા છે પ્રાઇવેટ સર્કિટ વાળા.
તો ચમ સર્વે વાળા? ના ના, તો ચમ સર્વે વાળા લઈને ઉડે?
તો છે માખો દાડો ઉડી ઉડી કરે છે હરખી હોય તો.
આ તમે સડાવા કરો છો, ઓલા કુરિયાને વધારે
ના ના, કોઈ સડાવા કરતા
ના
છે, હું
ના ના,
ના લ્યા
લાઈટ તમે આખો ને ઓમ છે ને તેમ
ચે સડાવા કરે છે. હવે એ લેવા ગયા છે તો હવે હારું હેડો.
સારું નહીં, તમારા મોર બોલ છે પાછા.
ના ના, એમ શેના મોર.
તો અવાજ હેડો કાળન.
ના ના
ભાઈ, તો હમણાં જમી વાળા કે છે રોમ લેવાનું કે સરકારી આવે છે ને?
હા, એ તમે જ પૈસા આલ્યા છે હો.
ના ના, અમે તો નહીં આલ્યા.
ના ના, આમાં કાન તો લે પૈસા નો છે વાત કરે છે.
આમાં કંદ ચે હોય પૈસા? આ તમારા આપણો રાયડો કેવું પાંચ અમારા ચે છે તો બસ.
અમારે તો થાય જ નહીં, નીતિ હારી હોય તો થાય જ નહીં.
હા, નીતિ હારી હોય તો થાય.
ના ના, હાચી વાત. હેડો તો હવે બેહો.
જો હારું હેડો. એ હા, જાળવીને જાળવો.
એ હો, એ વણે ઝાપ શું
અરે આમાં કોક ઠા પડી હો એમ પડી.
એમ તો હોય ઉલા કાળું તો કઠા પડતી નહીં પોડાઈ.
કારણ તો કાઠું આપીને કાઠું છે.
આ આવશે કે નહીં આવે?
એટલે કે આ આવું તો છે, મારે શું કહેવા માગે?
ના આવે તો ના ચાલો.
વિચાર તો આવો છે મારો.
ના આવશે તો આ નહીં આવે ને તો એનું એને એવું લાગશે, એમ પડશે કે હું એને ફળાયા છે કાળું એટલે જે થાય છે જોયો આવશે.
તો વેમ પડશે, હમણાં વેમ પડશે. હવે હવે રે થાય થાતું તો પાળશે પાછે.
હા, આ તો એમ તો પાકો છે.
આ તો ખૂબ પાકું છે આ તો કોઈ ખબર ન પડે.
કાળું તો કોઈ ખબર પડતી છે. હેડ આપણે જબરા હવે જે થાય છે જોયો થાય.
સાહેબ ને લાવવા છે, આજ સર્વે કરાવી છે. એ ગોમમાં તો નંબર લેતો આવું, મારો નંબર ના મળ્યો ને આ સરકારી સાહેબ ને ફોન કરવો તો ને.
એ કાળુબા, કેમના દાદા અડપો ખાલતા
હા લ્યા, શું કરો છો લ્યા? આ સરકારી સાહેબ નો નંબર જોતો હતો એટલે ગોમમાં તો છું.
નંબર તો થાય પર એક પારસ ભાઈ ના કદી સરકારી નોકરી કરી.
તો લ્યા આલો તો નંબર આલો તો ફોન કરવો છે. લ્યો લ્યો ફોન આલો.
લો ફોન લગાડી આલો, ફોન લગાડી આલો. લો
હા બોલો
શેરો
લો.
હાલો.
હલો, ઓય
હા સાહેબ બોલો. આ સાહેબ મારે સર્વે કરવી હતી, ક્ષેત્રમાં આવજો
હા, ચિયા છે તારમાં?
આપણા નેસાડામાં.
હા, આવી જાઉં.
હા તો હું ગામમાંથી ક્ષેત્રમાં આવો છો, તમે આવો આવીએ આપણે રસ્તામાં ભરાયું.
હા બરાબર.
હા તો જલ્દી આવો તો હો.
એ હા હા.
એ સારું તો. હા હેડો આપે તમે આવો ને મારા ભેળા.
એ હા હેડો આવે.
લેહડો તો લેહડો આવો તો.
એ આવે હેડો.
હે કોક લાગી હતી સરવાઈ લીના એટલે કાઠું કોમ છે.
હા હા, અને આપણે રાત છે હેડ હેડ.
હેડો ચીડી ચીડી તો હેડ.
જો હું બેહું, સાહેબ આવે એટલે બધા ભેગા આવીને લીધું ક્ષેત્રમાં, કે સાહેબ એક વગેરે ભલે છે રાશી હું બેહવા જઈ કેટલી વાર કરે છે. અલ્યા સાહેબ તો આયા.
અલ્યા ભાઈ કાળુબા નિયત આવું છે.
અરે કાળબા હું આવરા?
તમે છે એમ?
હા સાહેબ, રામ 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 રામ.
તમે ફોન કર્યો તો? રામ રામ.
લેડો સાહેબ, હા મેં ફોન કર્યો, અમારે રેસાડામાં થોડી સર્વે કરવી હતી.
હા લ્યો હેડો.
હા હેડો તો આ તાર હાચો તો.
હા હા,
આ રોધરા ગાવડો ખાઈ ગયો છે સાહેબ, શું કરે, એક મોટા ભૂરિયો ખાઈ ગયો.
એટલે હેરાન કરે છે એમ?
હવે સાહેબ આ ભૂરિયો મારે જમીન દબાઈને બેઠો છે, શું કરું કહો?
અરે હમણાં ગાડી નાખા હેડો.
હા હેડો હોય. હા આ સાહેબ આ જમીન આપણે છે બધી, મારે જમીન 1200 વીઘા છે, એમાં આ બધે ભૂરો દબાઈને બેઠા છે અડધી, એટલા માટે તમને આજ બોલાયા છે સર્વે કરવા.
આગળ ખેતર આવ્યું છે. હા હા હા, બરાબર બરાબર. હેડો મા બાપ હેડો.
હોય સાહેબ તો હેડો આવતા રહો, આવતા રહો.
હા,
આ જો સાહેબ, ગાડીઓ મારે આપો.
સરકારી કાળું લીને આવે છે ને કાઠું કર્યું છે. હવે આ તો લાસી નહીં ખાય ને સરકારી સર્વે વાળા તો કાઠું.
આ ભૂરો શેર કેટલે છે? આ સાહેબ આયેલા છે. ભૂરો આ ક્ષેત્રમાં હોય તો.
ઓહો, હા હોય
અલ્યા ભૂરા, ક્ષેત્રમાં છે. આ સાહેબ આયા છે.
સાહેબ છે એમ.
હા, રામ રામ.
આવરા આવરા, રામ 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 રામ.
રામ રામ. લો સાહેબ, હું આવ્યો રાડો.
કોણે તો હલવાય આલ્યા, આ તો લાસી નહીં કોઈ.
સાહેબ હેડો.
આ પૂરા
હા, પૂરા પૂરા. આ સરકારી સર્વે લઈ છે.
કાઠું કર્યું
ના, મારે થઈ ગયા છે આપણે આટલે આટલે સર્વે કરો,
તો સાહેબ બંધ કરવા દે.
હા, હેડો.
લડો ભાઈ.
માપી લ્યો તમે, હેડો.
પૂરા તો અરે કાળું રા આગળ રા.
ના એટલે આટલે ઉભા રહો સાહેબ, તમે ના નવરા એને માપવા દો ને.
એટલે આ સરકારી વાળા લાશ લે તો સારું છે ને કે મને હલવાવશે હો.
સાહેબની રીતે માપે હમણાં ખબર પડી જાય, હમણાં બધી ખબર પડી જાય. બસ સાહેબ, એટલે જ જાય છેડો આપણો. હા, એટલેથી માપી લ્યો. હમણાં ભૂરા સાહેબ સરકારી લાયા છે, આજ હમણાં ખબર પડી જશે આપણે
હા સારું કર્યું હેડ તે સરકારી લાય અને તમારે દોકા
એકબીજાની જમીનમાં શું છે ને શું નથી. હીરું હમણાં તરત હું ફેટલો થઈ જવાનો.
જમીનમાં તો કોઈ નથી, તારા મગજમાં કોક થઈ ગયું છે.
અલ્યા મગજમાં નથી, આ સાહેબ કે છે પાકું, બરાબર ને?
ના ના, મગજમાં કોક થઈ ગયું છે,
માને ડાઉટ લાગ્યું તો તમે આ લાવવી પડે ને સરવાઈ.
તારું મગજ જ ડાઉન છે કાળું.
અલ્યા ડાઉટ નથી, તે મારામાં કર્યું છે તો કેવું પડે છે.
ના ના, એ સરકારી માપે ઈ ઠા પડી જશે, મગજ જ ડાઉન લાગે છે મને.
હોય ના ના, એવું ના. ચોર કોણ છે ને સાહુકાર કોણ છે ઈ?
એ તો હમણાં ખબર પડી જ જવાની છે.
હા
હેડ તાર હમણાં ઠા પડે. કાળું તો હલવાયા છે ને.
રેડી Ready ready.
કમ્પ્લીટ. લો ચાર હોડે સાહેબ, હવે તો એમાં બધો તમારે નકશો કરો.
હવે આમાં તો ગણવા તો પેલા ભાઈ કે છે ભૂરાભાઈ,
કાળુબાને થોડી જમી વધારે લાગે છે, ઓછી પડે છે, અને ભૂરાભાઈને જમી થોડી વધારે લાગે હોય.
ભૂરાભાઈ ને જમી વધારે છે, તો એ બી પાર્ટીને બોલાવો.
બોલાવો એટલે એમાંથી આપણે
બે અમને સમજાઈ ગયા કે ભૂરાભાઈ ને ભાઈ જમી વધારે છે, કાળુભાઈને ઓછી છે.
ઓછી છે, બરાબર.
બરાબર, બોલાવો જઈ જઈ રે.
બોલાવો હડો તો અહીંયા બે પાર્ટીને બોલાવો. અમે બોલાવો, તમે વાળો
હા બરાબર.
હા સાહેબ,
હડો ભાઈ, મારા સર્વે થઈ ગઈ છે. હોય,
આવો ભાઈ ભૂરાભાઈ.
સાહેબ સર્વે થઈ ગઈ
હા,
હા થઈ ગયો સર્વે કમ્પ્લીટ.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ કરી નાખી.
શું આવ્યું એમાં?
કોણે ખૂણો માપો
કોને કોને કમ્પ્લીટ પોઈન્ટે પોઈન્ટ માપા છે.
કમ્પ્લીટ માપી નાખે બધું.
એવું છે.
કેવી રીતનું?
ભૂરાભાઈ ને જમી વધારે છે અને
હા,
કાળુબાને તમે ઓછી છે.
એવું છે એમ?
ઓ
હા
તો સાહેબ આ પૂરો જમીન દબાઈ દીધી એવું છે?
હલવાયા છે મને તો.
હા,
હા, દબાઈ દીધી તમે.
એમ તો મને ખબર હતી કે આ સરકારી સાહેબ છે કે ને
અમારે તો કોમ્પ્યુટરમાં તો આવું આવે છે.
એવું છે એમ.
કોઈ દાડો ખોટું ના બોલે.
તો સાહેબ ચા પાણી ના લેશો, લાશ બીજી લેશો થોડી.
ના ભાઈ, આમાં લોસ બોસ લેવા ના આવે.
હા, આ તો સરકારી છે, ઓમાં તો કોઈ ના હેડે.
હા, આ તો સરકારી વાગેલ છે ભાઈ.
મારા બેટો આ ભૂરિયો રહ્યો ને 100% પ્રાઇવેટ વાળાને લોસ ખવડાયેલી છે.
એટલે શું કાળું તું વાત કરે છે?
અને તમે દરિયા જમીન નોખી પાડી તાર તમારે
હા,
ત્યાંથી માપી દીધું તમે.
સાહેબ ક્યાંથી માપી હતી?
આ સાહેબ ટેપ પટ્ટી લઈને આયા હતા.
આ કાળું લઈને આવ્યો તો પ્રાઇવેટ વાળાને.
એ તો લોસ ખાઈ દે, એમાં
એ લોજ ખાઈ દે.
આ મારા બેટા 100% ખાઈ ગયા સાહેબ.
ટેપ પટ્ટી ન હેડે.
ટેપ પટ્ટી થી માપી અને મને જમીન માપી આલી હતી ઓણાઈ, બરાબર
અમે તો છે ને અમાર ત્યાં ધજિયા છે અમે.
અમારે તો ભાવ કોમ્પ્યુટર.
સાહેબ? તો હવે આવજો તમે.
હા, તમને મૂકી દે.
એ હા.
લે આવજો સાહેબ હવે હો.
એ હા.
આવજો.
એ હા, સાચવીને જો હો.
એ હારો હો. એ હા.
લેટ ભૂરા, આપણે હવે બોરે છે.
આવું ને આવું કામ કર્યું ને તો છોકરાને હલવા આવશે.
ભૂરા વાત કહું, સાહેબ ને નીકળવા જે, તારું કોમ છે થોડું.
હોય. હા હારું હારું
સાહેબ નીકળી ગયા? હે ભૂરા,
હા,
કેટલા પૈસા તે ખવડાયા હતા પ્રાઇવેટ વાળા?
એટલે પૈસા તો તે 2000 આલ્યા તા ને.
અલ્યા તે પૈસા કોક 5 લાખ રૂપિયા આપેલા છે, નકર પ્રાઇવેટ વાળો કોઈ દાડો ખોટો ના બોલાય. આ સાહેબ સરકારી મેં લાયા, આ સરકારી કે જમીન મપાઈ દીધી, બાદ નીકળી જ ના નીકળી તારામાંથી.
નેકળી ભલી નેકળી, એ તો સરકારી વાળો કે છે ને
હા, સરકારી વાળા સાચું બોલ્યો છે, પેલા ખોટું બોલી ગયા છે.
એવું છે એમ તો એને સર્વે એવી કે.
તે પૈસા કેટલા આલ્યા સાચું બોલી છે. આપણે બે ભાઈ છે અને સાચું બોલ.
હમ
તે સાહેબ કેટલી લોસ ખવડાવી હતી?
એટલે હાસુ કે તું હલવાયું ને હવે હાસુ જ કહેવા દે ને.
પૂરા કેવી રીતનું આ કર્યું તો તમે આ સાહેબ વચ્ચે?
હા, કાળું જમીન જાલી ગયું એમ કરું ને.
પૂરા શું કર્યું તા? કેટલા પૈસા ખાઈ ગયા સાહેબ? એ સાહેબની વાત મારા બધી રિપોર્ટ લેવાનો. ચાલો, કેટલા પૈસા આલ્યા સાહેબ?
અલ્યા તને નથી થા
નહીં સાચું બોલ.
ના 5 લાખ રૂપિયા આલ્યા આપણે જમી બેન હરખી કરી નાખશે, સમાધાન કરી નાખે.
આ તો પેલા મંગળજો ને વાલ્યો બે રહ્યા ને ઓણે બેને આ મારામાં કર્યો છે. આ નકે આ ભૂરિયો આવો ના કરો, એની ખેર કાઢી નાખો.
હોય. હા, મો ના કરો કદી.
હેડો
આપે તો એક વાટલામાં ખાતા હતા ને એવું કરાતું છે.
લે બુરા, તમારે ફોન કરવો છે પેલો.
હેડ.
ચલો,
એને મંગળીએ તો કોઈ કર્યું નથી, કર્યું છે મેં પણ મો હલવાઈ જતો હતો એટલે હું બસી ગયું તો ઠીક છે.
વાળા સાહેબ હતો એને ફોન કરવો છે. એને મારા બેટે કોઈક પૈસા ભૂરિયા ના આલી ભૂરિયા.
હા બોલો.
સાહેબ બોલો, આપ આપણે કાલે જમીન નાસાડા નથી માપી?
ઓવે ઓવે, નેસડાવામાં કાળુબા નહીં?
હા, કાળુબાની. હા, ઈ આવો
હા બોલો બોલો. હારું, પણ હતું શું?
સાહેબ. એવું હતું કે બધું થોડું એવું લાગ્યું છે એટલે થોડું ફેરથી આપણે જમીનનું સર્વે કરવી છે.
ના ના, કશું નતું, કમ્પ્લીટ કરીને ગયા તમે.
ના ના સાહેબ, એવું છે,
એટલે કણે કીધું તમને આવું?
એ મને એવું લાગ્યું છે.
ના ના, અમે કમ્પ્લીટ કરીને જ ગયા છે.
ના ના સાહેબ, તમારે આવવું પડશે.
તો પણ ફી એક્સ્ટ્રા લાગશે.
એવા હું 3 લાખ રૂપિયા તમને આપી ગયું અને આવી દો.
હા, તો હમણાં જ આવી ગયા કાળુબા.
હા તો સાહેબ આવી દો.
એ બસ આયા.
એ હા
5 લાખ ના બદલે 50,000 આલ્યા છે. ખોટો કોમ મેં કર્યા છે અને માર ખવડાવ પ્રાઇવેટ સરકારી વાળાને. બેટા મારે એવા મરાવું 5 લાખ રૂપિયા લ્યો પૂરી પૂરા, 50 ના બદલે 5 લ્યો.
હા.
આ પેલા બે સૌદેશિયા હતા ગામમાં, એણે બે સૌદેશિયા આપણે બે ભાઈઓને આ નોખું પાડવાનું કર્યું અને વળગાવાનું કર્યું છે.
ઓય. ઓય. હા.
હેડો એને ફોન કરી અને બોલાવવા હોય અને પછી બે ભાઈ હમ કરી અને એને થોડા બરાબરના જોડી નાખે.
હા. અને બરાબર ના જોડે. બરાબર.
નકા સૌદેશિયા ગામમાં આવી રીતનું કરશે ને તો આજ તો આપણામાં કર્યું છે, કાલ બીજામાં કરી જશે.
કાળું આજ તે આ મોકાની વાત કરી છે. સાચી વાત છે, ગામમાં સૌદેશા ખૂબ છે.
બરાબર છે. હેડ ભૂરા તો આપણે ગામમાં આપણે બે નો હમ છે, દિવસ બેઠો દોરાય ને આપણને શું કરે બીજા સૌદેશિયા?
હો. કોઈ ના કરી કે ને.
હે હેડો તાર ગામમાં તો ફોન કરી અને એને બોલાવી દે.
હા. હેડો.
એ ફોન કરવા જઈએ પેલો ગામમાં સૌદ બેડા કરે એને. હાલો, કોણ વાલો?
હા બોલો. હવે હવે કાળુબા,
અલે વાલા, આપણે નેસાડવામાં આવે, તારું થોડું કોમ હતો તો આવે તરે ને.
તમે શું કામ હતું? હેડો આવા.
પેલા મંગળિયા બોલાવતા આવે.
એ વાંધો નહીં.
એ હારું.
એ હા.
હા, આવે કે નહીં?
હા.
આજ તો બરાબર ના તોય નાખ. અને આપણે બે થઈ ગયા છે એટલે ગામમાં હવે આના બંકા તો બંકા જ રહેવાના છે. હા.
એ આપણે તો હમું છે, આ બે પૈસા કર છે ચમ
એક ત્રણ આલે ને એક પોસ આલે.
પોસ હાલે, આપણે તો હમું છે.
એ સાહેબ મારા એવું તો નથી ને?
ના ના લ્યા, હોતું છે એવું તો ફોન કરો થોડી.
ગણાતા નથી પાછા એ બી.
નહીં માણસો મારે એવા નથી, કોઈ ખબર પડતી નથી.
હા, અને આજ તો વધારે જમીન કે ને તો બે વીઘા છે ને, ત્રણ વીઘા ઠૂલી કાઢા ગયા.
ત્રણ ઠેલી કાઢવી ભરી 5 લાખ હાલે ફેર બીજા.
હા,
અરે સાહેબ આવો.
હા કાળુબા,
સાહેબ આવરા.
હા વાલા, રામ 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 રામ
સમજો ભૂરાભાઈ,
આવો મજા મજા.
રામ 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 રામ.
એવું એમ
આવરા મુમતાજી.
લેડો સાહેબ, પેલી જમીન થોડી માપી લો ને.
માપવાની છે એમ ને? લહડા માપી લે.
ઓય આવરા, ઓય ઘરમાં
છે
આ ચા પાણી કરો બરો વાળા,
હેડો. ચા પી લ્યો.
ચા તો હવે લહડા
ચા પીને પતે.
અલ્યા બે ના હાથ બોજીને મારશે હમણાં.
ના ના, હેડો અંદર અંદર હોય ને ભૂરા એવા એવા હાથ બોજીને મારવા છે.
હા, બે ના હાથ બોજીને એવા હાલો.
લાકડી તો કદી ગોમમાં જોશી પણ ફેંટાઈ નાખવા છે.
આ બે હે, હું તમે રાશ કરે શું દેવા કે
છે ચા હોય તપેલું બપેલું કોઈ છે ને
આ સાહેબ આપ ચા હવે બસ આવી ગઈ હો, થોડી રાહ દો. ભૂરા વાત કરો કમા
એટલે તમે
અમારે તેમાં
ભૂરા ગઈ સાહેબ.
વાત છે
કાલે ભૂરા કંદે કેટલા પૈસા તમે ખાઈને સર્વે કર્યા હતી?
5 લાખ 5 લાખ છે લીધા.
5 લાખ રૂપિયા ખાઈ જતા કંદે સાહેબ.
ઓય કોઈ તો
એ 50 આલ્યા તા, 50.
આવી રીતનું સાહેબ કરો તારી સાલા પૈસા કેટલા ખાઈ ગયા?
5 લાખ આલ્યા તે 5 લાખ લાય મારા.
પણ તમે તો 50
આજે બોલ, પૈસા કાઢ,
એ 50
આલ્યા છે, 50
પૈસા કાઢ.
50
5 આલ્યા તે
છે 4.5 તો નથી આલ્યા ને.
કેટલા આલવા છે?
એ તો નથી આલ્યા, પણ હવે લેવા છે મારે અહીંયા કંદી.
50,000 રૂપિયા આપવા છે
પણ તમે તો 50 આલ્યા,
50 આલ્યા છે, દૂઠું છે
સાહેબ.
5 લાખ આલો મારા, 5
હું
સાહેબ પૈસા લાવો, પૈસા પૈસા કાઢો સાહેબ.
લાખ લાવો.
પણ 50 આલ્યા તો યાદ છે ને,
કાલો બોધી નાખ, તોડી
અલા મેલો પેલા પૈસા.
50 ના લાખ આલ છે તમે 50.
નાખ કોઈ. હે
ભૂરા કમળભાઈ સાલા પૈસા ની મોરે.
એમ તો
આ ભૂરા ભાગી જાય ભરો સાહેબ, પૈસા લાવો પેલા.
સાહેબ, હું નતો કહેતો કે મારા એવું છે,
કાલના પૈસા કેટલા લીધા છે?
મેં તો કીધું 3 લાખ વધના લીધા વાળા.
ઈ તમારો લાલચ હતી.
પૈસા ચાલો.
આ શેમાં કોણ વળગો?
બારે ભૂરે જે
એ મંગળા ચમા વળગોય છે?
શિખર મારા બેટા.
પણ નથી આલ્યા પૈસા. ઝપ ઝપ.
અલા પૈસા કાઢ ભાઈ, પૈસા કાઢ,
મારા
અરે પૂરા કેટલા તો ઓ કાળુબા
પૈસા કાઢ, પૈસા કાઢ.
લે વાલા, આ
સાહેબ હું નતો કહેતો ઓળે.
આ સાહેબ કાલે સરવાઈ કરી હતી.
5 લાખ રૂપિયા ખાઈ ગયા હતા.
અરે
હોવે.
શેના?
આ 5 લાખ રૂપિયા ભૂરિયા કંદી ખાઈ ગયા ને ખોટો બોલી ગયા છે.
અરે મહેમાન કોઈ 5 લાખ નથી ગાધા, 50,000 લીધા, અમે લાખ હાલવા તૈયાર.
હા, ઓઈને પાછા આલ્યા છે.
લાલા લાખ પોસ ખાઈ ગયા છે ને
માફી માંગો.
અરે ભૂરાબા
જે ભૂરા બરાબર
શું કરે છે?
ઉભા રહો,
તો ભૂરા
અરે કાળુબા.
ભૂરાભાઈ તમે 50 આલ્યા છે,
ભૂરા
અલા
50.
બરોબર આલે છે.
5 લાખ રૂપિયા.
પણ બોડી વાત તો કરો.
અલા મંગળા સાહેબ, આ
અમે શું
અલ્યા વાલા, તને ઠાયા પડે.
5 લાખ રૂપિયા ખાઈ ગયો ભૂરિયાના બાપડાના, અને સરવાઈ ખોટી કરી 5 લાખ રૂપિયા ખાઈ ગયો છે આર્યો.
શેના?
અમે હા સોનતા બોલ્યા.
એવું છે, અમે તો હાથ કહેતા.
હા હા, હાચો છે.
ઓય તો મારો બોચીન, મારો બોચીન.
આ વાલો હાથો હાથો વાલો ને આ મંગળીઓ બે હાથો બોલ્યા.
હા હતા ને અમે મારો તમે તાર
હા
સાહેબ, મને તો કહેતા
અમે ઉભા છે.
હા સાહેબ,
હલવાયા તમાર લાલે,
મોન તો કીધું ફિર 3 લાખ લઈને આવરા, પણ આ તો હલવાયા.
અલ્યા બરાબર નો હાલ.
તમાર લાલે જતી.
સાહેબ પૈસા કાઢો, પૈસા કાઢો, માર ખાવી છે?
અરે મારો મારો તમે તાર અમે હા હતા, અમે
પૈસા આલ્યા છે તમે.
પૂરા.
પૈસા કાઢવા છે કે માર ખાવી છે?
પૂરા તાર એમ જ વધારે હાલ તો તાર
હાલા હાલા હાલા
ના ના, બરાબર નો.
પૈસા કાઢો.
ભૂરાભાઈ, હાલા અમે ફોન પે કરો લ્યો
હાલો લે હાલો, લે આ રહ્યા નંબર.
ફોન કર દો હેડો.
બસ.
બસ કાળું, 50 ના બદલે 5 લીધા.
હા ભૂરા, 50 આલ્યા હતા તો તે કરી
હોય.
હવે ભૂરાભાઈ અમને છોડો.
જબરી કરી.
લે હેડો, અમે છોડી ગયા.
કે છોડો હોય એમ.
આવું કરે ને.
તું જૂઠો આ બધું કર્યું ભૂરીએ જ કર્યું. આ સાહેબ ને આપણે માર ખવડાવી ના કે સાહેબ આવું ના કરો.
અમે તા કહેતા અમે હાસા હતા, અમે હાસા હતા.
આ વાલા તો હાથો અમારા ભૂરિયા બોરમાં હું રાખું ને તે દાડાનો મારી કાપે જ છે યાર.
હજી આલુ હોય તો હાલો, અમે ઉભા હતા.
ના હવે સાહેબ ના મારે, ના હવે વાલા નથી મારવા આવે છે સાહેબ, ચાલો
હા
એટલે કાળું જમીનની લાલચમાં આવ્યો હતો, એના બદલે આ કરું છું.
નીકળી જાવ.
અમન તો ભૂરાભાઈ કીધું હતું એટલે અમે 5 લાખ લઈને જમી હરકઈ આલી, પણ આજ પછી અમે માફી માંગે બે હાથ જોડીને કે આવું કોઈ પણ ખેડૂતને અમે નહીં કરે.
કોઈ ગામમાં આવો સાહેબ જમીન માપવા ન જતા, નકે આ તો ઠીક છે હું કાળું છું ને બીજો હોત તો તમારી કેર કાઢી નાખો.
અરે કાળુબા, હવે ગમે ગમે એ પરિસ્થિતિનો ખેડૂત હશે અમે આવું નહીં કરે.
હા તો ભલે,
ઈમાનદારીથી ધંધો કરશે જો અમારાથી થશે તો.
ચાલો તો નીકળો હવે.
એટલે તાર હવે
હે ભૂરા, પેલા સાહેબ તો નીકળી ગયા પણ હું એની બે કોક કરો હોય.
હા, કોક કરો હેડો.
લો કાળુ ભાઈ હેડે અમે
અલ્યા વાલા, અલ્યા મંગળા, આવા હવે બે
એ તમે જે હેડો તો બે
તો પછી અમે હેડે, અમારું શું કામ છે?
ઘડી.
શું છે હવે?
કાલે તમે 14 વેળા ગામમાં કરી ગયા અને આ ભૂરિયાને સડાઈ ને પેલા સાહેબ કે જમીન પપાઈ હતી, એમાં પૈસા ખાવામાં તમે ભેગા રહેશો.
હા હોય.
પણ અમે તો હાસા હતા,
અલ્યા અમે તો હાસા હતા. ઉભા રહો,
સાચો નથી બોલ્યો
અમે તો હાસા હતા, અમે ક્યાં ઉઠા હતા?
ના, હાસા નથી તમે.
ઉભા રહો. ઓલા સરકારી આયા હતા.
આતા નથી, તમે આ સુદબેડા ગામમાં કર્યા છે.
ભૂરા, આ કેવી રીતના બન્યું?
હા,
આ તમે ભાઈઓને ભેગા સારા
તને સડાવા કરી કરીને આ તને તે જ સરવાઈ લઈ છે ને આ સડાવા.
સરવાઈ તમે લાવી હતી. આ તો આ બે આયા હતા ને મેં સરવાઈ લાવી હતી, પણ તે ચમ ખોટો બોલ્યો?
પણ અમે હાસા હતા, અમે ઉઠા જ નતા ને.
તમે બે હાથા હતા?
હા તો અમે તો હાસા જ હતા, હાસા.
હા થયા હતા એવું છે એમ?
હા અમે તમને જૂઠા કળા હતા. આ રાયડું પાજવી કોઈ ને.
અરે આ રાયડું પેલા દારૂડિયા ભાજ્યો હતા.
હા અમે તમને જૂઠા કળા હતા
આ મારા બેટા આ કાલે વળે પીને આયેલા છે હો.
કાલે તારે કેટલું નુકસાન લાવ્યું છે દારૂડી.
અને અમન કહો તો તમે જૂઠા.
અરે મારા બેટા મારે તો આખું રાયડું ભાજી જાય છે ને. આ દારૂડિયો આ પેટી આંડે છે ને પેલો લાય ફોન કરું પેથા.
તો હે આ ભાજી નાખ્યું છે આટલું ભગાય.
હલો. અલ્યા પેથા, આ નેસાડો આવજે તું આ મારા ક્ષેત્રમાં.
હા. અલ્યા બંકો તો આજ તો ફૂલ છે એટલે હમો નહીં આવે તમારા ક્ષેત્રમાં આવે.
અલ્યા તો દારૂ પીને મારા ક્ષેત્રમાં હેડે ને રાયડી ભાજી જાય તું હોય નકદન મારી મારી ખેર કાઢી જાય છે તારી તો.
હેડો આવો, પણ આર્યું તો બંકો હવે તરત આવે હમણાં મારી નાખો ચમ હવે એમ કેમ કીધું?
હા, તરત આવે તો હેડ.
હા આઈ ગયો.
અલ્યા મને હેડવાનું જ બંધ કરી નાખશે કાળો આ દારૂડિયાને.
આપી હલવાણે.
હે પૂરા, આ મારા બેટા આલ્યા દારૂડિયા કાયમ હેડે ના ના હાલે હો.
આપણે હવે હેડશે રવાના થવું. દારૂડિયો આવી ગયો હે. દારૂડિયો તો આપણે હમાય મારવરાવે.
તું તો આ ક્ષેત્રમાં કોઈ દાડો કહેતો જ નથી કે
ના ના નહીં મારે.
આપી હા હા આપી છે
આ રાયડી
આમ તો
ઉઠાયા તો.
ભાગે છે કે નથી ભાગતા કે એવું છે.
હા સાથે બસી જાય.
હા એ તો પૂરો ગમી દાબી છે.
આ ભૂરિયો કોઈ દાડો આ ક્ષેત્રમાં હોય, કોઈ દાડો મારા ક્ષેત્રમાં કહેતો જ નહીં કે આ દારૂડિયા પડ્યા રહે છે એવી રીતના.
પણ તારે રસ્તો જ મારા મેલેલો
આ પેથાને ફોન કર્યો તો પેથો હમણાં આવતો હશે પીન હો. આ પેથાને ફોન કર્યો તો પેથો હમણાં પીન આવતા હશે એટલે હું ઉભા રહો આપણે.
પણ કાળુબા અમે ખોટી તો ચાર આવે પણ ચાર આવે છે કે
ના એટલે તમે બી ઉભા રહો, આવવા છે પેથો હમણાં આવતો હશે, ઉભા રહો ઘડી.
એ તો દારૂડિયાનું કોઈ નક્કી નહીં, ગમે તારે આવે.
આ ગમે એ પીન ભટકતો જ હશે હો.
આ રાયડું એની બાજુ છે
આ રાયડો રાખી ભાજી નાખે આ ભુરિયા વરાક વરાક ભુરિયો એ શીખે છે રે હવે.
આ રસ્તો જ બંધ કરી નાખો કાળુ બા, તમે રસ્તો જ બંધ કરી નાખો.
ત્યાં છે રસ્તો વાઈટ છે ભાળો ખાલી.
અલે આ બીજી વસ્તી હેડવા દઉં હોય ભાઈ, રસ્તો બંધ ના થાય, દારૂડી બંધ કરવાના. દારૂ પી ક્ષેત્રમાં ના હેડવું જોઈએ ભૂરા.
આ ઓલા ફગતો તો કોઈ પેથીઓ ન થાવતો તને
આગે એટલે પેથીયો
અલે આયો ભૂરા પેથો
હેડો બરાબર નતો.
એ તો
પોતાને પકડવા છે, હમણાં આવવા છે થોડાક રાયડામાં.
ભાળો.
અલ્યા પેથા, પેથા બધા
તો
કોણ છે?
આમ દારૂ પીને રાયડા નીકળે છે.
ત્યાં ભૂરો, હું ભૂરો,
આ બાપુનો કોલર કોને પકડ્યું?
તમ દારૂ પીને રાયડા નીકળ્યો ભૂરા?
અમે બે ભાઈ ને પકડ્યો છે.
કાયમી તમને કાલી પરમે સમજાયા હતા તો આજ ચમ નીકળ્યા તો પીન?
આ બાપુનો કોલર કોને પકડ્યો? તમને ઠાશે ના કોણ છે?
કોણ છે બાપુ?
બાપુ ના કહેવાનું બોલ હાચો હાચો બોલ,
કોણ છે બાપુ? તો અમે આખા ગામ ના છો.
થાપ ના છોડવાની, થાપ ના છોડવાની.
હાચો બોલ. હવે પી
પીવું તો પીવું, મારા પૈસાનું પીવું, તમારા પૈસાનું પીધું મેં?
મારા ક્ષેત્રમાં તારે ના હેડવાનું ભૂરા દારૂ પી. હવે દારૂ પીને તું ક્ષેત્રમાં નહીં હેડે,
તમે વાટ બંધ કરી નાખશો ને તો હું નહીં હેડું.
વાટ બંધ નહીં થાય તો હે મારા ક્ષેત્રમાં હેડતો નહીં.
તો દારૂ છોડી દે પેથા હવે, અને હું
છોડી જી
શું છોડો?
હેડવાનું બંધ કરી દે.
દારૂ, છોડી જી.
દારૂ?
હા,
હા
દારૂ તો તમે પાવો છો?
ના, આજથી બંધ કરી નાખ. અમે નથી પાતા, પણ અમારા ક્ષેત્રમાં ના રાયડું ભાજી નાખી તમારો.
અરે કાળુબા વળગો મત હવે ઈ તો નહીં પીઆઈ કેરો ને કે હવે હું નહીં પીવું,
હા, હું આજથી
હવે નહીં પીવે,
આજથી બંધ,
દારૂ નહીં પીવું, નહીં પીવું.
અમારી બેની માફી માં
તમારી બેની છે માફી માગું.
માફી માંગ દો.
વાઈટ છે તો વાઈટ તમે ચેમ તમારા ક્ષેત્રમાં રાખી?
આ રાયડો ભાજી એનો
રાયડું તો હવાર આલું રો, માર ઘરે આવતું, હું આલ્યું રો બુરી ભરીને વાઢીને.
ના
હો, બુરી ભરીને વાઢીને આલ્યું રો, માફી નહીં માગું. આ બંકો કોઈની માફી નથી માગી, તમારી માફી માગું.
અલે ભૂરા રાવા છે ને દારૂડી ને એવું માથા બોલાવા લાવા છે
લે આજ તે ગોદાડો પીધી મત દારૂ.
હા તો પછી હા, આજથી
પૂરો ઘડીક.
હવે નહીં પીએ, નહીં પીએ,
સુધરી જશે, આજથી સુધરી જશે.
આ
હા મત પીધો
હા વાલા,
વાલા કોક કે તું
હા હેડો અમે લીન તો નહીં પીએ,
વાલા, હા
લે હેડો
પીતો ને હો,
વાલા, હેડ ઘરે.
વાલા તો લીંદા
હા હેડ.
હવે પીતા ને હો.
હા નહીં પીવું, હેડો.
મારા ભાઈ, આજથી હું તને માફી માંગુ છું કે બે ભાઈઓ વચ્ચે આવા દગો નહીં રાખો.
આ તો પૂરા તો મારા હગો ભાઈ તો બીજો તો માસિયા તો જ નહીં તો હવે એને ભૂકા કાઢી નાખવાનો મો.
હા, એવું છે.
હવે આવું કરતા નહીં કોઈ દાડો.
લે હારો હેડ, આવો ભાઈઓ વચ્ચે દગો રખાય ને.
ભાઈએ પાસે દગો ના રાખતા.
હારું હારું હેડ, માફી માંગુ છું હેડ.
હા બરાબર ને?
હારું બરાબર.
લે હારું હેડ તો ક્ષેત્રમાં વર રાખ દે હો. હું નીકળું.
અરે હારું.